પોરબંદરમાં ગરીબોને રાશન કીટ વિતરણના નામે શ્રમિક મહિલાની રોકડ, મોબાઈલ અને ચેનની ઉઠાંતરી થઈ હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જે મામલે પોલીસે આરોપીને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના ઝુરીબાગ શેરી નંબર આઠમાં રહેતા અને ખાનગી હોસ્પિટલમાં કચરા પોતા કરી ગુજરાન ચલાવતા પુષ્પાબેન દયાળભાઈ મોરબિયા ગત તારીખ ચાર છ ના રોજ હોસ્પિટલમાં કચરા પોતા કરવા જતા હતા અને કીર્તિ મંદિર પાસેથી પસાર થતા હતા. અજાણ્યા શખ્સે તેઓને જણાવ્યું હતું કે એક ભાઈને અઢાર વર્ષે દીકરો આવતા તેઓ ગરીબ માણસોને ઘરવખરીના સરસામાનની કીટ આપે છે અને તમે સોનાનો ચેન પહેર્યો છે તે ઉતારીને થેલીમાં નાખી લો, નહીતર તમને કીટ નહીં આપે. તેમ કહી માણેકચોક શાક માર્કેટ પાસે લઈ ગયો હતો અને ગળામાં પહેરેલ રૂપિયા ત્રીસ હજારની કિંમતનો પોણા તોલા સોનાનો ચેન, પંદરસો રૂપિયાની રોકડ અને પાંચ હજાર રૂપિયાનો મોબાઈલ અને ચપ્પલ થેલીમાં નખાવ્યા હતા અને પુષ્પાબેન પાસે હતી તેવી જ અન્ય થેલી ચાલાકીપૂર્વક બદલાવીને આપી હતી. ત્યારબાદ તેઓ રાશન કીટ લેવા હવેલીએ પહોંચ્યા હતા, પણ ત્યાં કોઈ કીટ આપતું ન હોવાથી પુષ્પાબેને પોતાની થેલીમાં તપાસ કરતા તેમાં ચપ્પલ, બિસ્કિટ અને વેફર હતી, પરંતુ ચેન, રોકડ અને મોબાઈલ મળી આવ્યા ન હતા. આથી અજાણ્યા શખ્સ સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જે મામલે પોલીસે તપાસ હાથ ધરતા વૃદ્ધાએ જણાવેલ વર્ણનવાળો શખ્સ નેત્રમ સીસીટીવી પ્રોજેક્ટ તથા સીઆઈઆર પોર્ટલની મદદથી લોકેશન આધારે ચોપાટી ખાતે હોવાનું જાણવા મળતા પોલીસ તુરંત સ્થળ પર દોડી ગઈ હતી અને મૂળ મહારાષ્ટ્રના પરવની તથા છેલ્લા પંદર વર્ષથી અંકલેશ્વર શાંતિનગર બેમાં ઝુંપડપટ્ટી વિસ્તારમાં રહેતો ગંગુ રામભાઈ પવાર મળી આવ્યો હતો અને તેના કબજામાંથી રોકડ રૂપિયા ત્રણ હજાર તથા મોબાઈલ, સોનાના ચેઇન બે તથા સોનાના બુટિયા બે મળી આવ્યા હતા. આથી પોલીસે તેને આ અંગે આધાર રજૂ કરવાનું કહેતા રજૂ કરી શક્યો ન હતો. આથી પોલીસે પૂછતા તેણે એવું જણાવ્યું હતું કે આમાંથી કેટલોક મુદ્દામાલ પોરબંદરની વૃદ્ધાએ વિશ્વાસમાં લઈને તથા કેટલોક મુદ્દામાલ વેરાવળ ખાતે એક વૃદ્ધાને વિશ્વાસમાં લઈ નજર ચૂકવી લઈ લીધો હોવાનું જણાવતા પોલીસે તુરંત તેની ધરપકડ કરી હતી અને વધુ તપાસ હાથ ધરતા આ શખ્સ સામે સુરતના જીઆઈડીસી વિસ્તારના કડોદરા પોલીસ મથકમાં પણ ચોરીના બે ગુન્હા નોંધાયા હોવાનું સામે આવ્યું હતું. આથી પોલીસે તેની વધુ પૂછપરછ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.